એક યુવાન સિટીમાંથી ગામડે ગયો તો એક દાદા સવારમાં ઓટે બેઠા બેઠા બાવળનું દાંતણ કરતા હતા. તો એ યુવાને દાદાને કીધું કે દાદા, હવે તમે જૂની વાત બધી ભૂલી જાઓ, અત્યારે હાઈફાઈ યુગ છે, ટૂથપેસ્ટ વાપરો જેમાં હલ્દી ને ચંદન ને તુલસી ને આવા અનેક ગુણ હોય છે. ત્યારે દાદાએ કીધું કે ભાઈ, મારે દાંતણ કરવું છે, મારે કાંઈ મોઢામાં હવન નથી કરવું, તું તારું કામ કર, અમે અમારું કામ કરી. હમણાં એક નેતા ચૂંટણીનું ટાણું હતું અને ભાષણ કરતા હતા અને ભાષણમાં વાતો કરતા હતા. નેતાને તો ગમે ત્યાં ભાષણ જ કરવાનું હોય. મિત્રો, યુવાનોને હું ખાસ કહું છું કે દરેક યુવાને પોતપોતાના પગ પર ઊભું રહેવાની જરૂર છે. તો એક યુવાન પાછળથી ઊભો થઈને કે હું તો ક્યારનો ઊભો થાઉં છું, પણ પોલીસવાળા ખુરશી ઉપર બેહારી દે છે, ઊભો થામા ઊભો થામા. અને પગ પર ઊભું રહેવું એ કે તમારે ભાષણ કરવું છે, તમે કોઈ દી ઊભા રહ્યા, તમે પ્રજાના પૈસે ગાડીઓ ફેરવો છો. તો નેતાનો મગજ ગયો, એ કે ભાઈ બોલવું અમારે ને કરવું અમારે, એ કે તમારે કાંઈ નહીં કરવાનું, અમે ખાલી બોલી દે, આ બધું કરવાનું તમારે.